આટલી બધી પ્રતિમા છે, જો સુંદર રીતે બધી સુંદર પ્રતિમા છે, ગાંધી બાપુથી લઈને બધાની છે આપણે દેશ. Hello YouTube family, RJ Bhammar વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી રહ્યા છે 3. તો આપણે આજે જવાનું છે દાંડી બીચ. દાંડી બીચ જશું. તો જો પેલા આપણી સાથે છે મારા ફ્રેન્ડ વિનોદભાઈ. આ આપણો બાઇક છે અને આપણે જવાનું છે દાંડી બીચ. તો આપણે ચાલો જઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે સુરતથી 55 કિલોમીટર દાંડી બ્રિજ થાય છે, તો આપણે અત્યારે 40થી 45 કિલોમીટર કાપી નાખ્યું છે અને હવે 10 કિલોમીટર બાકી છે. અહીંયા અત્યારે અમે રસ્તામાં રેસ્ટ કરવા માટે 10-15 મિનિટ હોલ્ડ કર્યો છે. તો ચાલો કન્ટિન્યુ બના રહેજો, જઈએ દાંડી બ્રિજ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાંડી બીચ. જોઈ લો, સુંદર મજાનો બ્રિજ છે અને અત્યારનો વ્યૂ કેવો આવી રહ્યો છે. આપણે પહોંચી ગયા છીએ અને આપણી સાથે છે આપણે વિનોદભાઈ. ઓ વિનોદભાઈ, અહીંયા આવો. આ છે આપણા વિનોદભાઈ. જો એટી કેટીમાં આમ ટકાટક થઈ ગયા છે. ના, એની હવે મોજ માણવાની છે, તો તમે પણ મોજ લેજો સાથે સાથે. જો કેવા બધા રાઈડ કરી રહ્યા છે. અમે ઘોડાગાડીમાં ઘોડાગાડીની રાઈડ કરી રહ્યા છીએ. અહીંયા ઘોડાગાડી બીજી પડી છે, આમ બાઇકની રેસનું બાઇકો પડી છે. ને આપણે થોડાક આગળ જઈશું, થોડુંક દરિયાની અંદર નજીક જે આપણને આગળ છે પાણી જે દેખાઈ રહ્યું છે ત્યાં. દેખો ગાય છે ઘોડા, ઘોડા સરસ ઘોડા છે. પણ કેમ છે ઘોડા, મજામાં ને?
નહીં.
તો એક સાંઢિયામાં ચાર ચાર પાંચ પાંચ લોકો બેસી ગયા છે. કેવું સુંદર મોજ લઈ રહ્યા છે, અનોખી મોજ છે ઓ ભાઈ. કેટલા છે? 3 ને 3 6 6 જણા છે. જો ઓલામાં 6 છે, આમાં 6 છે. વાહ ભાઈ, મોજ મોજ મોજ. કેમ કરે છે? એટલે કે ફોન લઈ લેશે આમ છાંટ્યો. જો અમે તો અત્યારે જો આવી રીતે મોજ માણીએ છીએ અને અત્યારે આરામ કરી રહ્યા છીએ. જો પાછળ કેવો વ્યૂ આવી રહ્યો છે, સનસેટ વ્યૂ આવી રહ્યો છે દાંડી બ્રિજનો. મિત્રો, તો આપણે અત્યાર સુધી અહીંયા દાંડી બ્રિજની મોજ માણી છે. બહુ સુંદર બ્રિજ છે અને મજા બહુ આવી. વિનોદભાઈ, તમને કેવું લાગ્યું? મજા આવી ગયા?
સરસ મજા આવી ભાઈ. હા, હા, અને અત્યારે અહીંયાથી ટાઈમ રહેશે તો બીજી બે જગ્યાએ પણ ફરવા જવાનું છે.
મજા આવી ને? તો બહુ મોજ માણી છે. જોઈએ છે, ટાઈમ રહેશે તો જઈશું ને અત્યારે આપણે અહીંયા જઈશું, આપણે મ્યુઝિયમ છે ત્યાં.
તો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો આપણે જઈએ મ્યુઝિયમમાં. તો આપણે મ્યુઝિયમની ફાઇનલી ટિકિટ લઈ લીધી છે. જોઈ શકો છો મિત્ર, આપણે ફાઇનલી ટિકિટ લઈ લીધી છે મ્યુઝિયમની. અને ચાલો મ્યુઝિયમ આપણે જોઈએ શું શું મ્યુઝિયમની અંદર છે.
તો પહેલાં તો આ મ્યુઝિયમની થોડીક ઝલક બતાવી દઉં છું અને આપણે થોડાક નજર મારીએ મ્યુઝિયમની અંદર કે શું છે અત્યારે મ્યુઝિયમમાં.
વાંદરો પાસે
ત્રણ તો બંદર છે અત્યારે જોવા મળે છે મ્યુઝિયમમાં. આગળ આગળ શું જોવા મળે જોઈએ છીએ. આવું છે મ્યુઝિયમ દાંડી બીચનું.
લઈ દો.
આ ત્રણ વાંદરા એવું કંઈક કહેવા માગે છે. એક વાંદરાએ આંખો બંધ કરી છે, એમ કહે છે મને કાંઈ દેખાતું નહીં. એક વાંદરાએ બે કાન બંધ કર્યા છે, એ કે મને કાંઈ દેખાતું નથી, સંભળાતું નથી, સોરી. અને એક વાંદરાએ મોઢા પર હાથ રાખ્યો, તો એ એવું કહેવા માગે છે કે આપણે કાંઈ બોલવાનું થતું નથી આ સમયમાં, એવું છે. જુઓ, ત્રણેય વાંદરા બહુ કંઈક સારો સંદેશ આપી રહ્યા છે આપણા માટે, એવું મને તો લાગે છે. પછી તમને જે લાગતું એ ગાઈસ. ઓકે, આવું છે મ્યુઝિયમ. હજી આપણે આગળ જશું મ્યુઝિયમમાં, ત્યાં પણ જોશું કેવું મ્યુઝિયમ છે. તો ચાલો બના રહેજો હમણાં. તો આ છે ગાંધી બાપુની પ્રતિમા અને દાંડી મીઠાનો જો એવું પ્રતિમા દર્શાવી રહ્યું છે. જોરદાર છે પ્રતિમા ગાંધી બાપુની. અને અહીંયા કંઈક લખ્યું છે પણ અહીંથી કંઈક ક્લિયર દેખાતું નથી આપણને, તો એ આપણે નિરાતે પછી સ્ક્રીનશોટ લઈને વાંચી જ લેશું. તો સરસ મ્યુઝિયમ છે. જો મિત્રો જોઈ શકો છો તમે કેવું સુંદર મજાનું છે, મજા આવી રહી છે અને ફિલિંગ પણ બહુ જોરદાર આવી છે. વાતાવરણ બહુ શાંત છે અને આગળ આપણે જોઈએ છીએ બહુ અદ્ભુત નજારો જોવા મળશે. ચાલો જોઈએ. यात्रा से पहले एक शाम साबरमती नदी के तट पर गांधी जी सार्वजनिक सभा को संबोधित करते हैं। सभा में 2000 लोग उपस्थित थे। આ એનું છે મિત્ર, જોઈ લો છો. એનું આ એક શું કહેવાય પ્રતિમા જેવું એનું આકર્ષણ બનાવ્યું છે, જે સભાનું દ્રશ્ય બતાવી રહ્યું છે. આ બહુ ઝાઝા દ્રશ્ય છે. બધાય તો મિત્રો બતાવીશ તો એક કલાક હમણાં જતી રહેશે. જે ટૂંકમાં બતાવીશ એ બતાવીશ.
કાલે ટાઈમ મળે તો લોકેશન મોકલાવજો બાપા.
જો મિત્ર કેવો સરસ નજારો છે જોઈ લો. અને આ શું છે તો નામ તો મને નથી આવડતું, આગળ જઈને જોશું. અને સામે જો સોલાર લગાવેલું છે, સોલારને એ રીતનો આકાર આપેલો છે, આમ જોતા છત્રી લાગે, આમ જોતા વૃક્ષ લાગે, એવું સરસ મજાનો આકાર આપેલો છે. ને જો એક નંબર છે, આપણને એમ લાગે કે અત્યારે આપણે વિદેશમાં છે પ્રકારનો વ્યૂ આવી રહ્યો છે.
अच्छा।
દેખો વ્યૂ જોવો તમે, એનો ખાલી વ્યૂ એક નંબર વ્યૂ આવી રહ્યો છે અત્યારે. મજા જ આવ્યા કરો, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
આવું સરસ મજાનું છે મ્યુઝિયમ અને આવી પ્રતિમા તો બહુ ઢળક છે. તો મારે કેટલી પ્રતિમા લઈશ ને તો તમારો વિડીયો હમણાં જતો રહેશે. આગળ હું તમને બતાવું, આપણા ગાંધીજીની બધાની પ્રતિમા છે, જે દેશ માટે લડવા માટે જેનું યોગદાન મોટું રહ્યું છે તેની. તો મિત્ર, જો પાછળ આપણે બધી પ્રતિમા છે, બધા તો આપણે નામ નથી આવડતા, પણ જો સુંદર છે પ્રતિમા, અદ્ભુત બધી પ્રતિમા છે. જોઈ શકો છો પાછળ, જો કેવી બધી પ્રતિમા છે, આટલી બધી પ્રતિમા છે. જો સુંદર રીતે બધી સુંદર પ્રતિમા છે. ગાંધી બાપુથી લઈને બધાને જે આપણે દેશ આઝાદ કરવામાં જે સહયોગ હતો એ બધાની પ્રતિમા છે. જોરદાર બધી પ્રતિમા છે. અને આગળ આપણે ગાંધી બાપુની પ્રતિમા છે આગળ, તે જોશું. ચાલો તો પેલા આપણે ત્યાં જશું જોવા માટે. સરસ ગાંધી બાપુ દેખાઈ રહ્યા સુઈ ધાગામાં. અત્યારે વાગી ગયા છે રાતના 7:30 અને આપણે મ્યુઝિયમમાં ફર્યા, મ્યુઝિયમ આખું જોવાઈ ગયું છે. અને તમને જોયું અને તમને ગમ્યું હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.